નારા સાથે આજે સમગ્ર દલિત આદિવાસી અને ઓબીસી સમાજના લઘુમતી સમાજના એક એક આગેવાનો એક એક કાર્યકર્તાઓ મને કાલે પોલીસ ડિપાર્ટમેન્ટ પૂછતા હતા કે તમારી લડાઈ કોની સામે છે મેં કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી આ લડાઈ અમારા સ્વાભિમાનની છે અમારા સન્માનની છે અમારા સંવિધાનની લડાઈ છે એક એક બાજુ બાજુ સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા ત્યાં સભા કરી રહ્યા છે એ સભામાં આવવા માટે ફૂડ પેકેટ મળે એ સભામાં જવા માટે વાહનની સગવડતાઓ મળે એ સભામાં જવા માટે પોલીસનું પ્રોટેક્શન મળે અને બીજી બાજુ ખરા તડકામાં અહિયાં સરકાર ના રૂપિયા તમારે ખર્ચવા ખર્ચો મને તો ભાઈ કુબેર પર દયા આવે છે મને તો આ કુબેરભાઈ દયા આવે છે

નું કારણ છે છેલ્લા ટાઈમ સુધી નકરા વાણિયા જ હોમ મિનિસ્ટર બને છો અને એનું કારણ છે કે લૂટો સંપત્તિને સાચવો અને પછી હોમ મિનિસ્ટર અમિતભાઈ હોય કે પેલા નવમો નફાસ શું નામ છે એનું નવમો નફાસ હોમ મિનિસ્ટર ના આઈપીએસ ઓફિસર સેલ્યુટ કરે શરમ આવે ਇਸની હા હે સંજી

જે લકુમતી છે આ બધાએ ભેગા થઈને લડાઈ લડવાની જરૂર છે ને એમ કહેવાની જરૂર છે કે અમારે આ લોકો અનામતની વાત કરે કે તમે ડોક્ટર એમ એમ બની જાવ છો ને તમે વકીલ એમ એમ બની જાવ છો અમારે તમારી અનામત નથી જોતી તમને 20% અનામત અલગ આપી દીધી અમારું 80% અમને આપી દો અમારે તમારા 20% માંથી એક ટકાય ભેગનો નથી તો અમે તો અમારું 80% ની લડાઈ છે આ પેલો યોગી ઉત્તર પ્રદેશમાં

સમય થોડો ઓછો છે એટલે આપણે લોકો જે છે એ ચોક્કસ નિર્ણય લઈને છૂટા પડશું પણ ત્યારે બાબા સાહેબ આંબેડકર જયારે સંવિધાન બનાવતા હતા ત્યારે એને ખબર હતી કે મારા સમાજની પીડા શું છે એને ખબર હતી કે આદિવાસી ઓબીસી ને લઘુમતી અને સમારા દલિત સમાજની પીડા શું છે અને એ પીડાને ધ્યાનમાં રાખીને એને બંધારણ બનાવ્યું એને આ બંધારણ ના બનાવ્યું હોત તો તમને મને આ લોકો ગામની બહાર ના નીકળવા દેતા લોકો તમને મને કોઈ દિવસ રાજકારણની ખુરશી પર ના બેસવા દે કોઈ દિવસ સરપંચ ના બનવા દે મેમ્બર ઓફ પાર્લામેન્ટ વાત તો બીજી બાજુ રહી જઈ આપણે આવનાર સમયમાં ગુજરાતમાં આ મનોવાદી વિચારધારાવાળા આ ચૈતરભાઈને આનંદભાઈને ને આનંદ ત્રણે અત્યારે તમે ધારાસભામાં છો ભાઈ અમારા ગુલાબસિંહ ધારાસભામાં છે અલે એક વખત પેલા ભાજપની ની કઠપૂતળી ધારાસભ્યો ને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી એસટી ને ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી માંથી છૂટાઈ ગયા આવ્યા છો તમને એકે હારું ખાતું કેમ નથી આપતા એ કોળી સમજ ન હોય તો કેને મચ્છવારી આપી દો એટલે જણ માસલા કાઢવાના આપણે એ આદિવાસી હોય તો કે એને આદિજાતિ આપી દો અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો અને મેસૂર તો કે અમારી પાસે અને નાણા તો કે અમારી પાસે રેવન્યુ તો કે અમારી પાસે પેટ્રો કેમિકલ તો અમારી પાસે માઇનિંગ તો કે અમારી પાસે ગુજરાતના સત્યાસી ટકા પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયા બીજેપી બ્રાહ્મણ જૈન પટેલ પાસે છે અને બાકીના તેર ટકામાં આપણે બધા અન ત્યાં જઈને પેલો કે કે હા બોલે એટલે આપણા વાળે ત્યાં જઈને હા બોલે કારણ કે ટિકિટ પેલા એમના આકાઓ પહોંચી રહ્યા છે એટલે આપણે આવના સમયમાં જનતાનો અવાજ ઉઠાવે આદિવાસીનો અવાજ ઉઠાવે ખેડૂતનો અવાજ ઉઠાવે મારી મહિલાઓનો અવાજ ઉઠાવે ઓબીસીનો અવાજ ઉઠાવે એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ આ બદલાવ નઈ કરીએ ત્યાં સુધી ગુજરાતમાં મનીવાદીઓનું રાજ રહેશે આ મારી બાબા સાહેબ આંબેડકરના નિર્માણ થઈને

જ્યાં જ્યાં પુલ છે ને ત્યાં મારે પુલ ના બે છેડ જોડવું આવે એ વાત કે મારી ભારત માતાના હાથમાં તિરંગા ઝંડા ના બદલે આ લોકો એક રંગો પકડાવી દીધો છે મારી ભારત માતાના હાથમાં તો તિરંગો ઝંડો હોવો જોઈએ કે મારી ભારત માતા સિંહ સાથે હિંસક હોય જ ના શકે કારણ કે મારી ભારત માતા જે છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બૌદ્ધ જૈન પારસી બહાઈ આ બધાની ભારત માતા હોય કોઈ એકની ભારત માતા હોય ના શકે આ લડાઈ લડવી છે આ લડાઈ આપ સૌને મુબારક આપ સૌનો આના સમયમાં એવું લડીએ કે બધાને એક ખબર પડે કે બીજે ચાળો કરાય પણ દલિત આદિવાસી ઓબીસી લઘુમતીનો ચાળો ના કરાય આપ સૌનો આભાર ધન્યવાદ ઓકે એક બે સ્લોગન છે એનું હું કહીશ કે પહેલા લડે છે ગોરો છે ગોરાઓ સાથે આપણા જ વડા લડ્યા હતા માનગઢમાં આપણા જ લડ્યા હતા આખા દેશમાં આપણા લડ્યા હતા દલિત અને આદિવાસી લડ્યા હતા ભીમા કોરેગાવમાં આપણા વડા લડ્યા હતા ફાંસીના પાંચડે આપણા વડા ચડ્યા હતા અને મારા બેટા તે ગયા સત્તામાં એ લખો છે અને એટલા માટે પહેલા લડે છે ગોરો છે અબ લડેંગે ચોરો છે આપ બોલા છે આપ ગણો અબ લડેંગે ચોરો છે પણ મારી એક શરત जब लड़ना है इन चोरों से आवाज लगेगी चोरों से कमजोरों काम नहीं आंदोलन में तुमने दबो तुमने से कह दबाओ कुछ लो तो क्या वो अगर तुम डंडों से तोड़ोगे तो हम झंडे से जोड़ेंगे अगर तुम्हारे અને મારા દેશ તિરંગો ઝંડો જ્યાં સુધી મારી સાથે છે તારા બાપ ની તાકાત નથી કે તું તોડી શકે ધન્યવાદ